નમસ્કાર મિત્રો તો સ્વાગત છે તમારું આપણી લાઈવ પ્રૂફ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો મનસુખ રાઠોડને ચંપુભાઈ કાઠીનો ફોન આવે છે અને તે ઘરનું એડ્રેસ માંગે છે તેને મારી નાખવાની ધમકી આપે છે કારણ કે મનસુખ રાઠોડના અવારનવાર માતાજી વિશે વિડીયો આવતા હોય છે તો આ વિડીયોમાં મારો ધબધબાટી બોલી ગઈ છે તો તમે આખું કોલ રેકોર્ડિંગ સાંભળો અને આ તમે અમારી ચેનલમાં ના હોય તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઈક કરો કોમેન્ટ કરો શેર કરો મનસુખ બોલે એમ કહો કોણ બોલો ચંપુભાઈ બોલો ચંપુભાઈ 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 ક્યાં ગામ

હા બોલું એટલે કૃષ્ણ ભગવાન એવા હતા કેમ એવા હતા તું એક ઓડિયો માં એમ કેતો કે કૃષ્ણ ભગવાન કાકરોન કોલકુન ચોરી બેહન આમ બેન તારો વિડિયો તું કેતો તારે મોકલું

జిల్స్ జిలో రాజకో తల్గించ ભગવાન મને એમ રૂબરૂ તારે હું કેમ ફોન કરવો છું ફોન કરાય પાવર તો મોટો મોટો કરતો કાને હું તો છું કે ગોતી લે